બોલો, મારી માં કેવી છે, બધુંય કામ પડ્યું મૂકીને વહી ગઈ વાડીએ. હવે વાડીએ કાંઈ કામ નહીં કરે, આખો દી સાંયે બેસે. શું કરું? જાણે કેમ હું એની નોકરાની હોય એવી રીતે ઘરનું બધુંય કામ મારે જ કરવાનું. શું કરું?
એટલે શું દેખાડો કરે?
દેકારો ન કરું તો શું કરું? તમારા ભાભીને કાંઈ સમજાઈ દેતા હોય તો ઘરનું બધું કામ મારે કરવું પડે છે. અત્યારમાં વાડીએ વહી ગઈ છે, હવે વાડીએ કાંઈ કામ નહીં કરે, આખો દી સાંયે બેસે.
એ એ બધી લપ જવા દે. હું જાઉં છું ગેરેજે, એક મોટરસાયકલ આવ્યું છે, હમું કરવાનું છે. તું છે ને બધા કામ કરી નાખજે અને ખાવાનું બનાવી નાખજે હો.
એ ઓ, જાણે કેમ તમારી નોકરાની હોય એવી રીતે બધું કામ મારે જ કરવાનું. ઓલીને કહેતા હોય તો.
એટલે બાજવાનું ન હોય, તમારે બેયને હેપીને કામ કરાય. તમને કઈ ખબર જ ન પડતી. એ મારી હારે લપ ન કર, મારે મોડું થાય છે. હારું હાલ.
મારી માં આજ ઘરે આવે ને એટલે બાજુ જ છે. જાણે કેમ એની નોકરાની હોય એ રીત બધાય કામ સીંધીને મન વહી જાય.
મારી વાડીમાં વરિયાળી આમ તેમ ઝૂલે રે, વશમાં રૂડા ચાડિયા ભાઈ પવનના લહેરા તારે. મારી વાડીમાં વરિયાળી આમ તેમ ઝૂલે રે. હાય,
એ હવે તારે લુગડા કેટલાક ધોવાન બાકી રહ્યા છે?
એ બસ આ એક હાડી જ છે.
હા તો જલ્દી હાલ, લુગડા ધોઈને ઘરે જા ને રાંધવાનું કર. હાલ પછી બપોરાનું નહીં કરવું જોઈએ.
એટલે કોને રાંધવાનું? મારે?
તે કોણ રાંધે બીજું?
આ ઓલી મારી માસી રેઢી રાંધશે.
એ પણ તું એનો વાત કરી માને, એ નવી નવી છે, એ પછી રેટા હાથે કરશે.
એ દાદી થઈ જાય, કઈ નવી નો કહેવાય, હવે જૂની થઈ ગઈ કહેવાય. બધું કામ કરવું પડે. અહીંયા હું નવરીની નથી થતી ને તમારે તો કેવું જ છે ને, રાંધી નાખ રાંધી નાખ કરી.
એ પણ દેકારા નથી કરવા તડકાના, અને ઘરે જા રાંધવાનું કર હાલ.
લે બોલો, આ એવા છે નકરું સિંધ સિંધ જ કરતા હોય, બધું મારે તેકને કરવાનું કામ.
એ પણ દેકારા નથી કરવા આવા ખરા તડકાના, જા હું દવા છાંટીને આવું છું.
એ વેલા આવજો.
હા જલ્દી ખાવાનું કરજે. શું કરવું આ બાયડીયુંનું? હજુ ઓલી નવી નવી સેટ વાત કરે લ્યો, શું કરવું? લાય જલ્દી દવા છાંટી દઉં.
એલા કારિયા, હવે કોણ આવે છે? હવે ગરમીનું રેવાતું નથી હો હવે.
એટલે હરિયાને વાટે હરિયો ક્યારે આવશે?
અને નાવા કઈના ટાંકે જવાનું છે?
ઓલા જય છે ટાંકે આખો ભીરો હે, ઈ ના નો પાડે.
જયસન ટાંકે ના નહીં પાડે ને પછી ઈ હાલ્યો આવે જો હરિયો.
એટલે આ તું હાલ ને હાલ ને કાકા.
પણ વાર લાગે, મારે કામ હોય.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
ઉભા રહ્યો.
કા
મેં ગોબરાને ફોન કર્યો છે, ઈ આવે છે.
ગોબરો આવે?
હા કડીક બેહો.
એ બેહો બેહો ઘડીક લો.
ઈ ઝાડિયાન ઓલે ગયો છે, હમણે આવશે અહીંયા.
એ હા, પછી બધા એક હારે હાલ્યા જઈ.
ક્યાં કણે નાવા જવાનું કર્યું?
એ જયસન ટાકે જવાનું હે.
પીરો છે ને નક
એ હા.
આખો ભર્યો હે કાકા.
તો વાંધો ને, નક ઈનો ટાંકો ખાઈ લીધું હોય છે.
બસ મારી માં આવે ને એટલી વાર છે, બાજુ છે, બધુંય કામ મારે જ કરવાનું. લુગડા ધોવા ગઈ છે, આખો દિવસ થાય લુગડા ધોતા. આય આટલી બધી વાર કેમ લાગી? લુગડા ધોતા કાંઈ આખો દિવસ નો થાય.
તે કા આ લુગડા ધોતા આખો દી જ થાય ને, ન્યા કઈ એક કામ નહોતું, ઘણું કામ હતું.
તે મારે એ ઘરનું કામ હતું. શું વળી ઘરનું બધું કામ મારે જ કરવાનું, તારે કાંઈ કરવાનું નહીં. વહેલી ઉઠીને વઈ જા અને અહીંયા લીમડા હેઠે બેસ, કાંઈ કામ કરતી નથી વાડીએ તું.
તે તું શું ન્યા જોવા આવે શું લીમડા હેઠે બેહું એમ?
હા મને બધી ખબર છે, તું કાંઈ કામ ન કરતી, ઘરનું બધું કામ મારે જ કરવાનું.
તો છે ને મોઢું બંધ રખાય, હજી નવી નવી આવી છો, એટલું બધું બોલવાનું ન હોય, ખબર પડે હે?
એ બોલું તેને બેને હરખું કામ કરવું પડે, તું બધું કામ મને જ સીંધેસ.
હું કાંઈ તને નથી ચીંતી, તો તારે હવારમાં વેલા વાડીએ વહી જવાય, હું બધું ઘરનું કામ કરી નાખું.
હું વારી
હું વરી વાળી અને રાંધું નથી તે હજી?
ક્યાંથી રાંધું? આ ઘરના કામમાંથી નવરી આવું ત્યારે રાંધું ને.
આ તે ઘરનું કામ કાંઈ એટલું બધું નથી હોતું, હંજવારી પોતા જ હોય છે ને વાસણ હોય છે.
હવે તને ખબર છે ઘરનું કામ બધું મારે કરવું પડે છે, પથારી ઉપાડવી પડે છે, ઠામડા ધોવા પડે છે, વારવું પડે છે.
લ્યો બોલો, પાંચ છ મિનિટનું કામ હોય એ એને કરતા બહાર પડે છે.
ઈ મારે કાંઈ ના હાંભળવું, તું રાંધીને ખાય.
હા તે મારે જ કોને
બાજો બાજો.
તું કોને મારે છે? મારી માં કાની
વાહ,
રાંધતા બળ પડે.
આય લે આય લે, બાજો બાજો.
હાલે તું શું અહીં આવ્યો છો? ઉપર તો અહીંથી કોઈ દી આવતો નહીં,
એ જાડુભાઈ ક્યાં છે?
ઈ ગેરેજે ગયો છે.
આ હમું કરવાનું તમારું બાપ.
તું ઉપર તો અહીંથી હાલે, કોઈ દી આવતો નહીં ઉપર. મારી માં હાલ રાંધી નાખ.
હા તો તું એક કામ કરજે, કાલ હવારે વાડીએ વહી જજે ને બધું કામ કરી નાખજે, હું રાંધીને ખવડાવી દઈશ, તને બહાર પડતું હોય ને તો.
મારી માને રાંધતા ભી પડે છે એટલે મને કે વાડીએ વઈ જા. એ હું કાંઈ વાડીએ નથી જવાની. શું વરી?
બોલો લ્યો, આને તો એક એક વારથી પોગાય એમ નથી. હારું તો છે ને તું કરજે ઘરનું કામ, હું જાઉં છું કેવા, મારે જ રહેવું જ નથી, રીજે એકલી અહીંયા.
હાજા કિયાય મને ન લાગતી બીક. શું વરી?
હા તે જાવ જ છું.
આ મારી માં ઘરવાળાને કેવા વઈ ગઈ. હાલો ગાયો કા હું કી આવું, નક બધું મારી ઉપર આવશે. હું મારા ઘરવાળાને કી આવું. શું વરી?
મારો દીકરો તડકો એમ જામ્યો છે કે નહીં?
હા હો, આ બધું બરવા મીણું તરકાની હિસાબે.
હું તો આ ઘડીક બેઠો તોય પલ્લી ગયો.
એટલે હવે કેટલું બેહવું હે? ગોબરા આવવા દો ને હવે કાકા.
પણ તું ઘડીક શાંતિ રાખ ને, ગોબરો આવે ત્યારે જ આવી ને.
હા હાલો, એટલે હાલ ને હાલ ને તું કાકા નાવા જવું હે.
હા પણ નાવા જાવું?
કાકા એટલી બધી વાર ન લાગે, તને કેરનો ફોન કર્યો છે?
વાર તો લાગે ને, તારું બાપા હમું કરવા ગયો તો.
તે થઈ ગયું?
શું થઈ ગયું? જાડો જ નતો ઘીરે. એ પણ તારી બાપ અહીંયા મજા આવી માતાજીના આમ.
જાડો નતો તોય કેમ મજા આવી?
તારી બાપ ધાડ બળાટી બોલતી હતી બાજા.
હે?
તો કોણ હોય ઇનવાવ?
કોણ? ન હોય.
તો
શું ન હોય ને દીકરા તો પણ વચમાં પડાય ને નોખા પડાય કે ન પડાય?
વૈશમાની ક્યાં કરે કાકા? વૈશમાં હું જો મન નો દબી દે.
એટલે ઈ તારી વાત હાચી હો.
તારા બાપ હારું વૈશમાં નો જો મન મારી નાખ્યા.
તે બેસ અહીં બેસ.
આમ જો હું શું કહું, મારે જાવું જાડા પાયા હમું કરાવવા.
હા, જાડા પાસે ન જવું હવે.
હા
જાડો હમણાં અહીંથી નીકળશે તો.
હા કિનર તો આ ઘડીક બેહી.
હા, અહીં બેસ ઘડીક, પછી નાવા જવાનું હો.
હા હા પણ હા હમું જ થવા દે.
તારે કેદી જાડો નીકળશે ને કેદી હમું થાય છે ને કેદી નાવા જઈશું.
આ મોટરસાયકલ ક્યારનું હમું થઈ ગયું, એને ક્યારનો ફોન કરી દીધો કે તું લઈ જા, મારો દીકરા મારાનો હજી ન આવ્યો. હવે આ ગાડીમાં શું વાંધો હોય છે?
આય તમને કહું છું, તમારા ભાભીને કંઈક સમજાઈ દેતા હોય તો. અત્યારમાં મારી યાર બાજી અને મને મારી કામમાં નકરો મારી યાર વાત જ કરતી હોય છે. તમે એને કંઈ કહેતા હોય તો.
એલી પણ અત્યારના પોરમાં શું તમે બાજતી હશો? તમારો તો એની માને કોઈ દી કંટાળો જ ન ખૂટ્યો.
હું તમને શું કહું છું, મારે થઈ જવું છે નોખો, અને જો તમે ભેગું રહેવું હોય ને તો હું વહી જઈશ મારા બાના ઘરે.
આમાં છે ને તારો જ વાંક હોય, મને બધી ખબર છે. એકલું એકલું કાંઈ બાજો નહીં,
મારો કાંઈ વાંક નથી, મેં કીધું ને તમારે ભેગું રહેવું હોય તો હું વહી જાઉં છું મારા બાન ઘરે.
એમ કાંઈ કરવું નથી. મારે પેલા જાણવું છે કે ડખો થયો શી હાટે. હાલ હાલ ઘરે હાલ હાલ હાલ, તું ખોટી ની શોખ હાસી હમણાં ખબર પડી જાય.
હાલો.
હે મારી વાડીમાં કારા રીંગણા ખાવા ગામના આવજો રે. આ બકાલામ જો આવી રીતે હાલતું રે ને તો કાંઈક થોડીક રોકડી આવક આવતી રે. આ રીંગણી પાછી પડી જાય દવા છાંટ્યા વગર.
એ તમને શું કહું, એ ઘરે આલો.
એ કા
એ ઓલી મારી માં બાજ બાજ જ કરે હે મારી હારે.
એ કઈ
એ ઓલી નવી આવી ઈ.
એ પણ બાજવાનું ક્યાં કરો, હજી મારે બે પાંપ છાંટવાના બાકી છે.
ઈ તમારે પંપ જ્યારે સાટવા હોય ત્યારે સાટજો. અત્યારે હાલો, અત્યારે મને જો મારી ઈણે.
એ તમે લોહી પી ગયા છો, આ બાજવામાં ઊંચા નથી આવતા, બોલો શું કરવું? હાલ મર કરી, હાલ હાલ જલ્દી.
તારો જ વાંક હોય બધો, મને બધી ખબર છે.
એ મારો કાંઈ વાંક નથી, બધોય વાંક તમારા ભાભીનો છે.
હા એ તો મને ખબર છે, બોલાય બધાને અહીંયા હમણાં ખબર.
ઈ અહીંયા નથી, હું એને વાહી રખડતી હોય સૌ.
શ્યાં જાય બધાય?
ઈ વહી ગયા છે ઘર મૂકી.
ઘર મૂકીને વી ગયા.
હા,
એ તારી માને તું કોકના ઘર ભંગાવીશ ઘર, તને આવું જ આવડે હે? તારો જ વાંક હોય, મને બધી ખબર. તું આ બાજુ આય.
એ પણ મારો માં લાગે છે.
હવે મારે એને શ્યાં ગોતવા?
તારા આવા નવા ધંધા હોય, કોકનું ઘર ભંગાવીશ. બૈરા બૈરા નકરા બાજ બાજ જ કરો હો, અમારે શ્યાં જાવું? પાણી ભરતી આય. ની મને આ બૈરાની લપટ કોઈ દી ન ખૂટી, કંટારો લેવરાયો.
ગોબર મશીન પછી હમું કરી નાખશું.
હા,
હાલ અત્યારે ના વાયલા જઈ.
તારો બાપ મારો બાપો વાંહી આવશે ઠેઠ અહીંયા
આ મશીન કેટલી ખેલ હમું કરાયું?
દાખે.
આજ તો ઘરે જઈને છે ને
હે
શું છે એટલે બોલો ને.
ના કેમ આટલો રમઝટાટી બોલાતો જાય?
એટલે આ બાયડીનું શું કરવું બોલો? બાજા બાજ કરે, મારે શું કરવું?
હે
હાલ તું જલ્દી કરીએ.
કયું ધડબડાટી હાલે
ગૌરા મારો દીકરો તું કેમ હાસુ છે હો?
તો પછી
હાલ વાયા નહીં જાવી
મને જવું છે.
તે તારા બાપી બે ભાઈને હોતન બજાવશે ને બાયડ્યું.
હે તે ભલે ને બાજે, આપણે કાકા હારું ભલે બાજતા હોય.
હા એટલે આ એવું ન કરાય. હાલ વાયા જવું છે.
હે
હા નોખા પાડશું હાલ.
જવું જ જોઈએ.
એટલે હાલ ને.
એ હાલ હાલ તો હાલ તો.
એટલે હવે કેટલી વાર હોય પાણી લાવવામાં, તે તો ભાવ કર્યો.
એ હાલો
અને આ બાજુ આય તો આ ડખો થયો તો સી હતે?
બોલો. એમાં એવું છે ને, ઓલી મારી માં રહીને નકરું મને કામ જ છીન છીન કરતી હતી એટલે
હા, ઈ મને બધી ખબર છે, આમાં વાદા ખોદી ત્યાં જ કરી હોય.
એ મેં કાંઈ ન કરી, એને કરી હતી. શું વરી?
તમે બે હેપીન કામ નથી કરી શક્યું?
એ તો મેં એને કીધું તું, પણ મારું માની ને કે મારે હપીને કામ ન કરવું લે.
હા ભરે, આ નવરો બેઠો કોડા હું બૈરાન બજવાડ્યા.
એટલે આ બજવાડવાની ક્યાં કરે? તારી વહુને સમજાય ને ભલા માણા, મારી વહુને હારે બાજે છે.
પણ તારી વહુને કાંઈ સમજાવાય? આ ઘરે ને ઘરે ન પડ્યું રેવાય, વાડીએ કામ કરવા જવાય.
જાય ઘરનું કોણ તાર બાપા કરે હે? તારી વહુ જ કાંઈ કામ ન કરતી, કામ સોંટી.
હવે ઘરે કાંઈ કામ ન હોય સમજો. હવે તો મેં પેરલો કરી લીધો હે, કા ઘરમાં તમે રહ્યો અને કા અમે રેવી.
હા, અમારે છે ને ભેગું નથી રહેવું, અમારે નોખું થઈ જવું છે. શું વરી?
હા તે થઈ જાવ નોખા, સમજાણું?
હા તે ઉપડો વાળીએ જાવ.
અમે નહીં જાવી, તમે જાઓ.
અમે શું કામ જાય?
હા ભાઈ, તમારે એક ગીત નથી લેવું ને બે નીકળો, હું ઘર ખાઈશું ચુપાઈ દી. શું કરો તમ તારે?
કાંઈ એટલે તાર બાપાનું છે?
તો પણ હેપી મરો કે નહીં? હે
જો હેપીન રહેવામાં શું થાય છે ખબર છે? કામની વાદા ખોદી થાય છે, આ કામ કરતી નથી એટલે હેને બધો ડખો થાય.
એટલે કોણ કામ નથી કરતું? હું એમ, હું બધુંય કામ કરું, આ તારી વહુને બધી ભી પડે છે.
હાય ખોટી ની તને ભી પડે છે. હું ઘરનું બધું કામ કરું છું. શું વરી?
એ ખોટું બોલમાં ખોટું.
કામમાં વાત તો તું જ કરે.
વાડીએ છે એવી રીતે હું કીધું રાંધી નાખે એમ, તે એટલુંય રાંધ્યું નહોતું, બેઠી થી તું.
આતે તું વાડીએ જઈને શું કામ કરે છે? આખો દી લીમડાની છાંયા હેઠે બે સટલે.
એય હું લીમડા છે એ બેહું છું.
એ એ કઈ બાજો માને બાપા, હવે તો માથું પાક્યું મારું. એ તારી બાઈને સમજાય ને ભાઈ, હવે નક મારો મગજ જાય છે હો.
નક તું શું કરી લાય?
હમ તો જો
એ બાજોમાં કામ હાટું બાજો છો ડુંગળીનો.
તો હું કરવું કાકા, આ એકેય સુધરે એમ નથી.
સમજો આ શું હાટું બાજે છે ને બાપા ગામના, સાંભળો કાંઈ અમને સમજાતું જ નથી.
હવે કામ હાટું બાજે છે એટલા દેકારા કરે છે કે
એ એક કામ કરો, કામ હાટું ડખો થાય છે ને કામના વારા રાખજો.
બરોબર બરોબર છે.
હાસુ ને?
હા વાંધો નહીં, મને તો પોહા હે, મન કઈ બર નથી પડતું.
જો એક દી વાડીએ તારે જવાનું, એક દી વાડીએ તારે જવાનું, એક દી ઘરે તારે રહેવાનું, એક દી ઘરે તારે રહેવાનું.
પણ હા ભાઈ, તારી વહુને પૂછ પોહાય તો છે ને?
હા એમ.
એ ઈ પૂછવાનું ન હોય, મને પોહાય ને એટલે બસ.
હા
હા તો એમ રાખવાનું હતી જો હવે.
હા હા તો ખાવાનું બને જા. અને
સારું હાલો, આજ હું ખાવાનું બનાવું છું, કાલીને બનાવવાનું.
હા જા.
સમજો બાજતી ના નહીં એકેય.
હા વો ભાઈ હવે
જાવ હાલો ગામના, જાવ જાવ, પછી પછી નિરાતે ચા પીવા આવજો હો, જાવ.
એટલે રે ને કાકા, આ જાડુ પણ હું તમને શું કહું, આ રૂમ મારે હમું કરવાનું છે, કેટલી વાર લાગશે?
એટલે આ એક ગાડી હમી કરવાની છે, એ હમી કરીને આ હેને લેતો જાય, હમી કરી નાખી.
હા એવું?
હા
આ તે હું ક્યારે લેવા આવું?
હા હાંજે આવજે.
આ કાંઈ વાંધો નહીં, હમું કરી નાખજો હો.
હો પૈસા છૂટા હોય દેતો જા.
હા એ નથી.
હા તો જા, હાંજે દઈ દીજો.
હા.